રાજકોટમાં બી.એ.ડાંગર કોલેજના વિદ્યાર્થીએ આપઘાત કેસમાં સાક્ષી પર હુમલાની ફરિયાદ નોંધાઈ છે. કોલેજના સંચાલકના પુત્ર સહિત ચાર શખ્સોએ હુમલો કરી ધમકી આપ્યાની યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. જામનગર રોડ પર ડાંગર કોલેજની પાછળ રહેતા શનિ કાકદડાનો આરોપ છે કે રવિવારે બપોરે ગ્રીનલેન્ડ ચોકડીથી પોતાના ઘર તરફથી બાઇક ઉપર જઈ રહ્યો હતો, તે દરમિયાન કોલેજના ટ્રસ્ટી આત્મન આહિર, સતીશ જડુ, સાગર ગઢવી અને એક અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા અને મારા પર મારા કેસમાં સાક્ષી હોવાનું કહી માર માર્યો હતો. આ દરમિયાન ફરિયાદીની પત્ની પણ ત્યાં દોડી આવ્યા હતા, તેને પણ ધક્કો મારી માર્યો હોવાનો આરોપ લાગ્યો છે. હાલમાં પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરી છે. રાજકોટમાં બી.એ.ડાંગર કોલેજના વિદ્યાર્થીએ આપઘાત કેસમાં સાક્ષી પર હુમલાની ફરિયાદ નોંધાઈ છે. કોલેજના સંચાલકના પુત્ર સહિત ચાર શખ્સોએ હુમલો કરી ધમકી આપ્યાની યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. જામનગર રોડ પર ડાંગર કોલેજની પાછળ રહેતા શનિ કાકદડાનો આરોપ છે કે રવિવારે બપોરે ગ્રીનલેન્ડ ચોકડીથી પોતાના ઘર તરફથી બાઇક ઉપર જઈ રહ્યો હતો, તે દરમિયાન કોલેજના ટ્રસ્ટી આત્મન આહિર, સતીશ જડુ, સાગર ગઢવી અને એક અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા અને મારા પર મારા કેસમાં સાક્ષી હોવાનું કહી માર માર્યો હતો. આ દરમિયાન ફરિયાદીની પત્ની પણ ત્યાં દોડી આવ્યા હતા.